જેથી પર્યાવરણનું રક્ષણ થઈ શકે બાડોલી નગરમાં ઠેર ઠેર હોળી પ્રગટાવવામાં આવે છે જેમાં હજારો કિલો લાકડાનો વપરાશ થશે જ્યારે આ વર્ષે લોકો વૈદિક હોળી તરફ વળી રહ્યા છે લાકડાની જગ્યાએ મંડળો ગોકાસ્ટ અથવા ગાયના છણમાંથી બનેલા છાણાનો ઉપયોગ તરફ વળી રહ્યા છે બારડોલી નગર સ્થિત આઈ એમ સબ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ હોળીના તહેવારો લોકો હોળીમાં લાકડાનો ઉપયોગ ન કરી પર્યાવરણની જાળવણી રાખવા માટે લોકો છાણાનો ઉપયોગ કરે એવી અપીલ કરવામાં આવેલ છે આઈ એમ હ્યુમન ટ્રસ્ટ સંચાલિત ગૌશાળા નાથુભાઈ ગોવિંદભાઈ પટેલ જુદૈયા આશ્રમમાં રાખવામાં આવેલ ગીરગાયના છાણમાંથી છાણા બનાવવામાં આવે છે જેમાં કપૂર સહિતની સામગ્રી ઉમેરવામાં આવે છે મારું નામ હાર્દિક પટેલ છે અને હું આઈ એમ હું ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું છેલ્લા દસ વર્ષથી એટલે કે સંસ્થા બે હજાર ચૌદથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે જેમ કે રોટી બેંક દર મંગળવારે ગુરુવારે બારડોલી નગરમાં ભૂખ્યાઓને ભોજન આપીએ છીએ ત્યારબાદ શાકપુરી ફૂલ બસોથી અઢીસો માણસને એ રીતે મેડિકલ સેવામાં આપણી સંસ્થાની બે એમ્બ્યુલન્સ જરૂરિયાતમંદો માટે ફ્રી સેવા આપી રહી છે આઈસીયુ કાર્ડ વેન્ટિલેટર વાળી તેમજ બ્લડની સેવા આપે છે બારડોલી કે બારડોલીની આજુબાજુની કોઈ બી હોસ્પિટલમાં બ્લડની જરૂર પડે વિદિન થર્ટી મિનિટ એક કલાકની અંદર આપણે એમને બ્લડ ડોનર દ્વારા બ્લડ અરેન્જ કરી આપીએ છીએ એ જ રીતે કોઈકને મેડિકલ હેલ્પ કરવાની હોય તો મેડિકલ હેલ્પ કરીએ છીએ એજ્યુકેશનમાં દર વર્ષે અમે પંદર હજારથી વધુ અડબુકો છપાવીએ છીએ અને આપણે બારડોલીથી જે પછાત વર્ષની આશ્રમ શાળાઓ છે ત્યાં વિનામૂલ્યે અમે વિતરણ કરીએ છીએ એ જ રીતે અમારી સંસ્થાનો જીવદયા આશ્રમ છે જ્યાં અબોલ જીવોની સારવાર કરવામાં આવે છે ઇજાગ્રસ્ત નિરાધાર અબોલ જીવોને ઇન્જરી થઈ હોય તો અમારે ત્યાં લાવીને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે તો આ વર્ષે એટલે કે દર વર્ષે અમે હોળી નિમિત્તે છાણાઓ થપાવતા હોય છે ગીર ગાયના છાણા માટે તો એમ કહેવાય છે કે વૃક્ષ વાયુ અને ગૌધનની જતન કરવા માટે આપણે વેડી ખોરી પ્રગટાવવી જોઈએ તો એ જ વેડી ખોરી માટે અમે ગીર ગાયના છાણાઓ બનાવી રહ્યા છે જેની કિંમત આ વર્ષે પાંચ રૂપિયા રાખીએ છે અને સૌથી વધુ છાણાઓનું બુકિંગ તમે કરાવો છો તો બારડોલી નગરમાં અમે ઘર બેઠા પહોંચાડીએ છીએ આઈ એમ હ્યુમન ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા 10 વર્ષથી સમાજ ઉપયોગી સેવાકીય આવ્યા છે જે મદર્દ્યો માટે એમ્બ્યુલન્સ સેવા, બ્લડ ડોનેશન, ભૂખ્યાને ભોજન, વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તેમજ અબોલ પશુ પ્રાણીઓની સારવાર સેવા સેવાકીય કાર્ય કરી રહી છે. ગયા વખતે અમે 11000 જેટલા છાણાઓ છપાવેલા છપાવેલા હતા અને તેમાંથી 9000 છાણાઓ અમે વેચણી કરી હતી અને આ વખતે અમે 20000 છાણા જેટલા છાપ્યા છે અને એમાંથી અત્યારે 12000 જેટલું

વૈદિક હોળીથી પર્યાવરણને પણ ફાયદો થશે અને છાણામાંથી એકત્ર થયેલ રકમ ગાયોની સેવામાં ઉપયોગ કરાશે રિપોર્ટર પ્રશાંત પટેલ એબી ન્યૂઝ બારડોલી